નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું PM શહેરી આવાસ યોજનામાં તમારું નામ કેવી રીતે જોવું, તેમજ મિત્રો PM આવાસ યોજના અર્બન કેવી રીતે સ્ટેટસ ચેક કરવું. સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. મિત્રો કે પીએમ અર્બન આવાસ યોજના શું છે, એટલે કે PM શહેરી આવાસ યોજના બે હજાર ચોવીસ શું છે, તેમજ આમની પાત્રતા શું રહેલી છે, આમનું પેમેન્ટ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, તેમજ આમાં તમે અરજી કરી હોય તો તમારું નામ કેવી રીતે ચેક કરવું, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે PM શહેરી આવાસ યોજના શું છે, તો કે મિત્રો PM શહેરી આવાસ યોજનાની સ્થાપના બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. આ પહેલાં મિત્રો આવાસ અને શહેરી બાબતના મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજના વ્યક્તિઓને વ્યાજ સબસિડી સાથે હોમ લોન મેળવવા માટે મદદ કરે છે. તેમજ ઓછું આવક ધરાવતા જૂથો વ્યક્તિઓ જે સીએલએસએસ અથવા તો ક્રેડિટ લિંક્ડ સબસિડી સ્કીમ હેઠળ આવે છે. મિત્રો, આ નાણાકીય સહાય યોજના હેઠળ ઘર ખરીદવા, બાંધવા અથવા તો પુનઃપ્રાપ્ત કરવા માટે હોમ લોન મેળવવા માટે પ્રાપ્ત લાભાર્થીઓને આપવામાં આવે છે. તો મિત્રો, આ રહેલી છે પીએમ અર્બન આવાસ યોજના, એટલે કે PM શહેરી આવાસ યોજના. તેમના પછી મિત્રો વાત કરીએ કે PM શહેરી આવાસ યોજનાઓની પાત્રતા શું રહેલી છે, તો કે મિત્રો PM આવાસ યોજના અર્બન પાત્રતામાં ઈડબ્લ્યુએસ, એલઆઈજી, એમઆઈજી વન અને એમઆઈજી ટુનો સમાવેશ થાય છે. આ શ્રેણીઓ હેઠળ વ્યક્તિઓ માટે વાર્ષિક આવક શ્રેણી છે, જેમાં ઈડબ્લ્યુએસની ત્રણ લાખ રૂપિયા સુધીની તેમજ એલઆઈજીની ત્રણ લાખથી છ લાખ વચ્ચે તેમજ એમઆઈજી વનની છ લાખથી બાર લાખની વચ્ચે અને એમઆઈજી ટુની બાર લાખથી લઈને અઢાર લાખની વચ્ચે હોવી જોઈએ. તેમજ મિત્રો અરજદાર અથવા તો તેમના પરિવારના સભ્ય પાસે દેશમાં ક્યાંય પાકું અથવા તો કાયમી ઘર હોવું જોઈએ નહીં. તેમજ પરિવારમાં પતિ કે પત્ની અને અપરિણિત બાળકોનો સમાવેશ થવો જોઈએ. તેમજ મિત્રો તેમનું શહેર અથવા તો નગર પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન યોજના હેઠળ આવવું જોઈએ અને અરજદાર અથવા તો પરિવારે ભારત સરકારની કોઈ પણ આવાસ યોજનાનો લાભ પહેલાં લીધેલ ન હોવો જોઈએ. તો મિત્રો આ રહેલી છે એટલી પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બનની પાત્રતાઓ. હવે ત્યારબાદ મિત્રો વાત કરીએ કે PM આવાસ યોજના શહેરી મકાનોની પ્રોગ્રેસ કેવી રીતે તપાસવી, તો કે મિત્રો સૌપ્રથમ તો આપણે PM આવાસ યોજના અર્બનની અધિકૃત વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેમનું નામ છે P M A Y urban dot G O dot ઇનની મુલાકાત લેવાની રહેશે. તેમનું પર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે હોમ ઉપર ક્લિક કરવાનું રહેશે.
હોમ ઉપર ક્લિક કરી મિત્રો અને તમારે PMAY urban progress ઉપર ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી ડિસ્પ્લેની સામે કંઈક national, state, city wise progress દેખાશે. એ વિકલ્પ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તે વિકલ્પ ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી સામે પીએમ આવાસ યોજના અર્બન સ્કીમની પ્રોગ્રેસ વિગત મેળવી શકશો, એટલે કે તમારી ડિસ્પ્લેની સામે મિત્રો પ્રોગ્રેસ રિપોર્ટ દેખાઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે લાભાર્થીઓ માટે બહાર પાડવામાં આવેલ ભંડોળ એટલે કે મિત્રો ફંડની વિગત કેવી રીતે તપાસવી, તો કે મિત્રો આપે સૌપ્રથમ તો પીએમ આવાસ યોજના એમઆઈએસ ડોટ જીઓવી ડોટ ઇનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો ટોચની ઉપર તમારે નેવિગેશનમાં સર્ચ બાર દેખાશે, જ્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારી સામે કંઈક સર્ચ બેનિફિટ જેવું વિકલ્પ દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારી ડિસ્પ્લેની સામે એન્ટર આધાર નંબર અથવા તો એન્ટર મોબાઈલ નંબર, જે તમારે એન્ટર કરવું હોય જે નંબર ઉપરથી અથવા તો જે આધાર કાર્ડ ઉપરથી તમે જે આ પીએમ અર્બન આવાસ યોજનામાં ફોર્મ ભરાવ્યો હોય તેમનું તમારે ફંડ એટલે કે ભંડોળ ચેક કરવા માગતા હોય તો તમે ત્યાં જઈ અને તેમાં તમારે ડાયલ કરી દેવાના રહેશે અથવા તો મોબાઈલ નંબર નાખવાના રહેશે અથવા તો આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે. ત્યારબાદ તમારે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારા ફોનમાં ઓટીપી આવશે. ઓટીપી ત્યાં એન્ટર કર્યાની સાથે મિત્રો તમારી સામે પીએમ આવાસ યોજના અર્બન યોજના માટે બહાર પાડવામાં આવેલ ભંડોળ એટલે કે ફંડની માહિતી વિશે જણાવી દેશે. તો મિત્રો બસ આ જ હતું પીએમ શહેરી આવાસ યોજના કે જે અંતર્ગત તમે પ્રગતિ એટલે કે પ્રોગ્રેસ રિપોર્ટ પણ જાણી શકશો, તેમજ ભંડોળ એટલે કે ફંડનું પણ સ્ટેટસ જાણી શકશો. અને મિત્રો મેં જણાવ્યું એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને જો તમે આમાં પીએમ અર્બન આવાસ યોજનામાં લાભ લીધો હોય અથવા તો અરજી કરી હોય, તમારો ફોર્મ મંજૂર થઈ ગયો હોય અને તમે તમારો ફંડ અથવા તો પ્રોગ્રેસ રિપોર્ટ ચેક કરવા માગતા હોય તો મેં સ્ટેપ બાય સ્ટેપ જે પગલાં જણાવ્યા એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં ભરી અને તમે પ્રોગ્રેસ રિપોર્ટ તેમજ ફંડની વિગત મેળવી શકશો.